રામ રામ અને સીતારામ, કેમ છો બધા મજામાં? હોપ કે બધા મજામાં હશો. વાત કરવાની છે, તમે ટાઇટલ તો જોયું હશે, દિકરો અમેરિકા, દીકરી ડૉક્ટર અને છેલ્લા હાથનું પાણી મારા હાથનું પીધું. એટલે કે કયા જન્મના ઋણ હશે કોને ખબર, નહીં તો સગો દીકરો દીકરી કોઈક તો બાજુમાં હોવું જોઈએ ને, સગા વાલા સંબંધી કોઈક તો, કોઈ ન હોય એમાંય પણ પાછો હું જ, નહીંતર અમારે સ્ટાફમાં પણ માણસ, આ અમારા જોબ ઉપર બનેલી ઘટના છે, અમારા સ્ટાફમાં પણ ઘણા બધા છે મારાથી સિનિયર છે, ત્રીસ વર્ષથી કામ કરે, એ પણ હાજર નહોતા, બીજા હતા એ પણ નહીં. તો એની આખી વાત હું તમને કરું, શું શું ઘટના બની. એના પહેલાં હું આવ્યો છું અત્યારે જોબ ઉપરથી, તમને આખી રિયાલિટી બતાવું છું. કેમ કે દરરોજ લાઈફ, મારી લાઈફ તો દરરોજ અલગ જ છે, પણ આ તો તમને એમ, તમે ભવિષ્યમાં પણ જ્યારે કોઈ તમારા છોકરા વિદેશ જતા હોય તો એને શું શું કરવું પડે. બાર કલાક ડ્યુટી કરવી પડે વિદેશમાં, જોબ કરો કે બિઝનેસ કરો, બિઝનેસમાં કરવું પડે. પંદર કલાક ડ્યુટી હોય તો બાર કલાક કરો, આઠ કલાક કરો, જેવી તમારી ડ્યુટી, બરાબર. તો હું આવ્યો છું, આવીને સીધો હમણાં જમવાનું ગરમ કરું છું અને કપડાં ધોવા નાખું છું. કેમ કે ફેમિલી, તારો તમે ના નાખો તો ફેમિલીમાં કોઈ હોય એ નાખે, બરાબર. તો કામ તો એને કરવું પડે, કપડાં તો એને, આપણી બેન હોય, આપણી બાઈ હોય, આપણી મા હોય, તો એ નાખે એનો મતલબ એમ કે આપણે નથી કરતા એમ, પણ આપણો પરિવારનો સભ્ય તો કોઈ કામ કરે છે ને, રોટલા બનાવી આપે છે, આપણે આપણું ઘર ક્લીન રાખે છે, એટલે આપણે નથી કરતા. ઘણા છે કે ભાઈ અમે તો નથી કરતા, અમે નથી કરતા એવું એનો મતલબ એમ નથી કે હું ન કરું એટલે મને મારી પત્ની કરી દે કે મારો રિલેટિવ કોઈ પણ કરી દે, તો એનો મતલબ એમ ન થયો કે એ કરે એટલે હું નથી કરતો, પણ એ મારો જ સભ્ય છે તો એ કરે છે તો એ એનો મતલબ એમ છે કે હું જ કરું છું એ, પણ હું જાતે નથી કરતો, કારણ કે અહમ છે, એગો છે આપણે અંદર, બધાની અંદર એગો એવો છે કે હું ન કરું, હું થોડો કપડાં ધોવું, હું થોડો વાસણ ઠામ વિચરું, હું થોડો પોતા મારું એમ. આ લોકો આ આ દેશમાં આવું નથી એમ. તો આ તો ને હું તો હું તો કરું જ છું, મને તો કંઈ એટલે તો મસ્ત જો રહીએ છીએ, ખાઈએ પીએ, મોજ કરીએ છીએ, જિંદગી મસ્ત જીવીએ છીએ, બસ બીજું તો કંઈ ઠીક છે. ચાલો તો ફટાફટ કપડાં નાખી દઉં ને પછી તમને આખી આ બેન સાથે બનેલી ઘટનાને આખી વાત કરું, કેમ છેલ્લા હાથનું મારું પાણી પીધું. તો હવે તમને હું વાત કરું છું જે માતાજી, જે માજી, જે બેન, એટલે ઉંમર ઉંમર હતી એની, આમ તો સિત્તેરેક વર્ષના હતા. હવે જુઓ ભાઈ, આ નર્સિંગ જોબ પણ છે ને એ એવું કંઈ નથી કે નર્સિંગ ભણેલા હોય ને, કેટલા લોકો ભણેલા છે છતાં પણ નથી મળતી, બરાબર. અહીંયા આવ્યા છે આપણા દેશમાંથી, અહીંયા પણ નથી મળતી એમ. એટલે આમાં પણ ભાગ્ય કર્મના લેખ હોય તો જ મને એમ થાય કે મળે. કારણ કે હવે દિકરો અમેરિકા, દીકરી ડૉક્ટર, એ પણ દાંતની ડૉક્ટર એમ, સારામાં સારા એમ કે એની ઓલી પોસ્ટ ઉપર.
એટલું ફેમિલી હોવા છતાં, એટલા બધા પૈસા હોવા છતાં, પોતાનું ઘર કરોડોનું હતું, પણ એ તો સરકારમાં વયું ગયું, કારણ કે એ એ પણ ભૂલ ખાઈ ગઈ. અહીંયા એવું છે, જો ભાઈ, આ પણ એક જાણવાનું નવું કે તમારું ઘર હોય અને જો તમે જીવતા તમે તમને એમ થાય કે આપણે કાંઈ નથી. અહીંયા શું છે કે એવું હોય કે આમ આપણે કાંઈ ન હોય એટલે આપણે બધા આપણા નામનું હોય ત્યાં સુધી છોકરાઓના નામનું કરે નહીં. એટલે આ બેને નહોતું, અચાનક બીમાર પડ્યા અને અચાનક એને કેર હોમમાં જવાનું થયું, તો પૈસા ભરવા પડે. કેર હોમમાં બહુ બધા પૈસા ભરવા પડે, બહુ બધા એમ. એનું ફિગર તો હું તમને કઈ રીતના કહી શકું કે એમ કહો ને કે મહિનાના બે અઢી લાખ ઇન્ડિયાના થાય, એટલા ભરવા પડે, બરાબર? તો એટલા પૈસા થાય. તો આની પાસે તો સરકારે કીધું કે તારું ઘર છે અમે રાખી લઈએ અને તને આજીવન તું જ્યાં લગે જીવ ત્યાં લગે એને કેર હોમમાં આ રીતના વધારે રહેતા હોય, બરાબર? જેની પાસે બહુ પૈસા હોય તો અલગ વાત છે, બાકી આ રીતના જ ઘર સરકાર લઈ લે, ઘર વેચી નાખે અને એમાંથી એનું પેન્શન આવે અને ઘરના પૈસા હોય એમાંથી એને મળે. તો હવે આ બેનને કંઈક મારા કંઈક આગલા જન્મના કર્મ હોય જ, નહીંતર ક્યાં મારો જન્મ થયો છે, ક્યાં હું અને ક્યાં એ, બરાબર? એ ઇંગ્લેન્ડમાં, હું છેક પોરબંદર ગુજરાત સૌરાષ્ટ્રમાં મારો જન્મ અને અહીંયા, અને એ પણ છેલ્લા હાથનો એમ. અને ઘટના પણ કેવી બની જો, વીજળીને ચમકારે મોતીડું કરો ને એવી રીતે આ બેનના કેવી રીતે ઓફ થઈ ગયા. હાલ બધી રીતે પાંચ મિનિટ પહેલાં તો મારી સાથે વાત કરી, મેં એને પાણી આપ્યું, એનો ગ્લાસ ભરી દીધો, એને હરખું આમ ઓશિકાન બધું એવું રાખી દીધું, બરાબર? એવું હોય કે કેર હોમમાં કે નર્સિંગ જોબમાં કંઈ હોય નહીં, એને ચા પાણી કે એને જે કંઈ જોતો હોય એ આપવાનું અને હરખું આમ ઓહીકું કે રાખવું હોય તો રાખી દેવાનું એમ. તો આ બેનના પગમાં થોડાક એમ કે ફેરફાર હતો, તો બિચારા હાલી નતા શકતા એમ, પણ એની ઇલેક્ટ્રિક વ્હીલચેર હતી તો એમાં એ બધા ફરી શકતા હતા એમ. હવે એની એને જરૂર એને એક દવા જો જોતી હતી, તો એની એના રૂમમાં છે ને રિંગ હોય, બેલ હોય, એ રિંગ વગાડે એટલે આપણે ત્યાં જવાનું. બાકી આપણે આપણે ઓફિસ હોય કે આપણો રૂમ હોય કે ત્યાં જ બેસવાનું. કોમ્પ્યુટર જોવો, તમે જે કાંઈ તમારે જોવું હોય જોઈ શકો, બેસી શકો, આરામ કરી શકો. જ્યારે બેલ વગાડે ને ત્યારે જવાનું હોય, એને કંઈ જરૂર પડે તો, બાકી તો કંઈ હોય નહીં. સાંજે જવાનું, સવારે ઘરે પાછા, બરાબર? આ નાઇટ ડ્યુટીમાં આવવું હોય છે જોબ. દિવસમાં તો આખો દિવસ અડિયા પાટી હોય, દિવસમાં આવવું ન હોય, બરાબર? તો દિવસ અને નાઇટ એમાં બહુ હાથી ઘોડાનો ફેર છે. તો બેને રિંગ મારી એટલે અમારે અમે ત્રણ જણા હોય, પણ બીજા છે ને એટલા બધા જાતા નહીં એ બેન પાસે, કારણ કે બેન છે ને એ વાતું બહુ કરતા એમ, વાતું કરતા, એનો સ્વભાવ એવો હતો. પણ મારે તો કંઈ મારી હારે કંઈ એને બીજા હારે બધા હારે બધાની કમ્પ્લેન કરી તેની મેનેજરને કે આ આવો છે ને આ આવો છે ને આવો છે, પણ મારી એક પણ કમ્પ્લેન એની કરી નથી, એક પણ નહીં. મારે ને એને હાવ એકદમ સારા એમ હતો એમ.
કેમ કે મને છે ને વાંધો ન આવે, કારણ કે આપણે એની હારે કોઈ સગાવાલા છે નહીં કે આપણે એની હારે કંઈ આપણું મારું કર્તવ્ય એવું હોય કે હું કામ ઉપર આવ્યો છે, એને મારી જરૂરિયાત છે એ એને પૂરી કરવાની છે, વાત થઈ પૂરી, બરાબર? બીજું કંઈ લેવાના કે દેવા હોય નહીં. એટલે હું ક્યારેય એની હારે આર્ગ્યુ ના કરતો કે કોઈ જાતને એમ એની એની કમ્પ્લેન ન કરતો, એની આર્ગ્યુ નહીં કહેવાય ને, કારણ કે એની જરૂરિયાત છે તો આપણે પૂરી કરવી જ પડે, આપણે એની ગયા છે તો. એટલે બેનને રિંગ એટલે બધાને કમ્પ્લેન કરતી ને એટલે કોઈ ત્યાં જાતું નહીં. એટલે આમ તો મારા હારે જેના કંઈક લેણા દેવી હશે ને અમને સપનામાં નહોતું કે એ બેન આ રીતના અચાનક વયા જાય. હવે એની રિંગ મારી રિંગ મારી એટલે હું ત્યાં ગયો, એને પૂછ્યું કે ભાઈ શું જોઈએ? તો કે મારે એક દવા જોઈએ છે, ગોળી, કે દરરોજ એ પેન કિલર લે છે, પેરાસિટામોલ એવું એમ. તો એ સિનિયર હોય ને એ જ આપે, આપણે તો આપવાની નહીં. બધા દેશમાં અલગ અલગ નિયમ છે. આની પહેલાં હું ઇઝરાયલમાં હતો ને ત્યાં દવા મારે આપવાની, સુગરનું ઇન્જેક્શન એ મારે મારવાનું, બ્લડ પ્રેશર એ મારે ચેક કરવાનું, એમ ત્યાં બધું કરી શકો. અહીંયા નહીં, અહીંયા તો સિનિયર જ કરી શકે ને કાં તો નર્સ. દવા, બ્લડ પ્રેશર એવું આપણે કંઈ કરવાનું નહીં, આપણે તો બસ એને કંઈ જરૂરિયાત હોય કંઈ આપવાનું એ જ આપવાનું, બાકી બધા ઓલા ઓલા કરે, પછી જે રિસ્કવાળું કામ હોય એ ઓલા કરે, આપણે તો સાવ સહેલું કામ હોય એ કરવાનું. એટલે કેર કેરમાં છે ને, કેર ગીવરનું છે ને એ એ બેસ્ટ કામ છે. નર્સનું કામ એ સારું છે, કારણ કે એની સેલરી બહુ છે, બાવીસ પાઉન્ડ એટલે કે બાવીસો રૂપિયા મળે. બેને રિંગ મારી એટલે હું ગયો ને એને દવા જોતી હતી, તો મને મેં એને પાણીનો ગ્લાસ દરરોજનો જ છે એટલે મને ખબર હોય, પાણીનો ગ્લાસ અડધો હતો એટલે મેં એને આખો ભરી દીધો અને એને પીધો અને પછી ઓશીકું મૂકી દીધું. હવે આ બધું મૂકીને એને દવા જોતી હતી ને તો હું સિનિયરને કહેવા માટે ગયો કે એને દવા જોઈએ છે તો એને એને દવા આપી આવો, બરાબર. હવે એટલી ઘરમાં દવા એ ઓલામાંથી ગાડી ઓફિસમાંથી અને એને દેવા ગઈ એટલી ઘડીમાં તો મને તરત સિનિયર આવીને કીધું કે રાજુ બાઈ તો એક ઓફ થઈ ગઈ. મેં કીધું આ તો જોક કરે છે કે હું? હવે એટલી એટલી ઘડીમાં કંઈ આવે માણસ વાતું કરે, તમારું છેલ્લું તમારું પાણી પીધું તમારા હાથનું, અને મેં બીજું કંઈ જોઈએ તો કે ના. અને જિંદગી છે ને જીવનમાં જો જિંદગી એટલી જ છે, બસ એટલી જ. ગમે તેને આપણે મળીએ ને તો એમ સમજજો કે લાસ્ટ મળો છો, લાસ્ટ. આ હું વિડીયો બનાવું ને તો એમ સમજજો કે આ મારો વિડીયો લાસ્ટ છે. કેમ? કારણ કે હું બેનને જે આ ઘટના બની છે ને ત્યારથી મને એમ થયું કે લાસ્ટ જ મળવાનો છે, જ્યારે જેને મળો ને એ લાસ્ટ છે. આજે લાસ્ટ દિવસ છે, એ રીતના લાઈફ પર જીવવાની, કોઈનું ખરાબ ન થાય, કોઈ પ્રત્યે ખરાબ ઈચ્છા નહીં, વિચાર નહીં કરવાના, બધાનું સારું જ થાય બસ એ જ, કારણ કે લાસ્ટ છે. આ મને હે ને ત્યારથી એમ કેમ કે હું હજી તો એને આ બધું આપીને બસ નીકળી ગયો ને સિનિયર ગઈ તો એટલી ઘડીમાં તો બેન નથી કે નથી એમ, એટલે કે એને એવો સ્ટ્રોંગ હાર્ટ એટેક આવી ગયો કે સીધા વયા જ ગયા. હું એટલી ઘડીમાં તો હું પહોંચ્યો એટલે કે બસ કોણ તમે કોણ ને હું.
એ છેલ્લા મને મળ્યા ને છેલ્લા મારા પાણી પીધા. નહીંતર દિકરો અમેરિકા હતો તો દીકરા દીકરો એનો સગો દીકરો હોય તો એના હાથનું પાણી કદાચ લાસ્ટ ટાઈમ પીવાનું હોય, એની દીકરી સાથેનું પીવાનું હોય. અને પાછું કેવું, હવે એ તો બેન તો ત્યાં તો આપણે શું કરી શકીએ, જિંદગી ડૂકે ત્યાં તો કોઈનું ન હાલે. પણ છેલ્લા મારા હાથનું પાણી પીધું અને એની દીકરી ત્યાં જ રહે છે બાજુમાં જ, એટલે કે ગામમાં જ, થોડોક જ દૂર એમ. તો હવે ઓફ થઈ ગઈ પછી દીકરીને ફોન કર્યો, કારણ કે હવે આમાં એવું હોય કે એક્સપેક્ટ ડેથ થાય કે કોઈ એમ કે એવી કોઈ ડાઉટવાળી ડેથ થાય કે ભાઈ આ આ થઈ ન શકે પણ આ થયું કેમ, તો એ પછી પોલીસ ઇન્વેસ્ટિગેશન થાય, એમાં ઘણું બધું એમ પૂછે બધાને ઇન્ક્વાયરી કે ભાઈ શું થયું, ક્યારે થયું, કેમ થયું. પણ આમાં કંઈ એવું એટલે ફેમિલીને પહેલાં જાણ કરવી પડે, ફેમિલી કહે એ પ્રમાણે જ પછી એને આગળને ઓલું કરવાનું હોય છે. ને અહીંયા છે ને જે કામ કરતા હોય ને એ જ પાછું એને છેલ્લે એને નવડાવે ધોવડાવે. જો વિચાર તો કરો, આપણા દેશમાં તો આપણા લોકો હોય સગા વાલા સંબંધ એ બધા એને નવડાવે ધોવડાવે બધું કરે. અહીંયા તો જે કામ કરતા હોય મારા જેવા હોય બીજા હોય, જે કામ કરે છે ને એ જ એનું કરે, એ જ એને નવડાવે ધોવડાવે કપડાં પહેરાવીને ફેમિલી આવે એટલે તૈયાર હોય એટલે પેટીમાં નાખીને ઓલા લઈ જાય. આ છે અહીંયાની વાસ્તવિકતા, રિયાલિટી વિદેશમાં. આપણે આપણે કરીએ તો એ બધું સેમ જ છે. અહીંયા એ લોકોને કંઈ હોય એવું એમ કે સિમ્પલ એ લોકો ઇઝીથી લે છે, બરાબર. તો એની દીકરીને ફોન કર્યો રાત્રે ત્રણ વાગે કે ભાઈ શું કરવાનું છે, તારી મા ઓફ થઈ ગઈ. હવે એની દીકરી ફોન ન ઉપાડે. વિચાર કરજો, સવારે આઠ વાગ્યા સુધી એમની મા એમને એમ પડી રહી જે હાલતમાં હતી. એટલે ટૂંકમાં આમ આપણે કોઈ માણસ ઓફ થઈ જાય તો એને નીચે ઉતારી લઈએ એમ, તો એને આમ નીચે બેડમાં જ રાખી, આપણે નીચે ઉતારી લઈએ પણ અહીંયા બેડમાં જ બેડમાં રાખી. તો બેડમાં આમ ઉપર હતી ને આમ, તો આમ નીચે કરી નાખી અને હરખી રીતે ઢાંકીને પછી અમે તો કંઈ એનું આ આનું આનું અમે નવરાવ્યું કે કંઈ નહોતું કર્યું. હું તો મારે તો ભાગ્ય નથી કરવાનું થતું, બીજા લોકો કરતા હોય, હું બહુ ઓછો, કારણ કે હું કોઈને જોઈ ન શકું, ખબર નહીં. જીવતા હોય ત્યાં લગી જે થવા આનું જીવતા મેં કરી લીધું, કારણ કે જીવતા કોઈ નહોતું જતું તો હું જાતો. પછી તો ઓલા બધા બીજા હતા એ બહુ દુઃખ કરતા હતા વ્યક્ત. મેં કીધું હવે શું કરો મનમાં કહું, મેં કીધું તમે જીવતા હતા ત્યારે તો કોઈ ગયા નહીં, એટલે આવું બધું હોય. જીવતા હોય ત્યારે કોઈ સંભાળ લે નહીં, મરી ગયા પછી એની શમશાન યાત્રામાં સમાતા ન હોય. આ આ રિયાલિટી છે એમ આજકાલની. એટલે આ ખરેખર આ ઘટના એ બની કે ભાઈ મારા હાથનું છેલ્લું પાણી પીધું એની અને ભગવાનને મોક્ષ મોક્ષ જ કહેવાય એમ, કારણ કે મારા આપણા હાથનું આપણે ક્યાં. અને મેં તો મારાથી જે થતા બે મંત્રો એ આપણા ઓમ ત્રયંબકમના કર્યા કે ભાઈ એને મોક્ષ મળે હવે, કારણ કે છેલ્લે આપણે જે એટલે ક્યાં કોની જગ્યાએ ક્યાં છે ને એને ખબર નતા કે મારે છેલ્લે જ્યારે મારી ઉંમર થશે ત્યારે કોઈ ઇન્ડિયાથી માણસ આવશે ને મારે અહીંયા ઓલું કરશે એમ કે. એટલે ક્યાં કોના થ્રુ ક્યાં આપણે હોય છે ને એ સપનામાંય ન હોય. કર્મના બંધન ક્યાંના ક્યાં લઈ જાય ને એ કરેલા કર્મ તો ભોગવવા જ પડે બધાને. એટલે કર્મ ધ્યાનથી કરવા, કારણ કે કર્મના સંગાથે રાણા માર કોઈ નથી, બરાબર? માણસને સક્સેસ થવું છે, બધું કરવું છે, પણ કર્મ એવા કર્યા હોય ને એ ભોગવવા જ પડે. એ ત્યાં સક્સેસ બક્સેસ કંઈ ના આવે. એટલે સક્સેસ થવું હોય તો સેવા કરો, બીજાનું સારું કરવાનું, બરાબર? તો આવી તો કેટલી ઘટનાઓ બની છે, કેટલા લોકોને મેં મારા હાથના છેલ્લા પાણી પીવ્યા છે. તો મને પણ વિચાર થાય કે એનો દિકરો અમેરિકા, દીકરી ડૉક્ટર, ને છેલ્લે એના હાથનું પાણી ન પીએ શક્યા, ન એની સાથે વાત કરી શક્યા. મારી હારે છેલ્લે વાત કરી, મારું પાણી પીધું, સાંજે મેં એને જમવાનું આપ્યું, એ પછી પાછો એને મદદ કરવા ગયો તો પાછો ગયો તો લાસ્ટ એમ. પણ ખબર નહોતા પડતા કે આ આમ અચાનક રાત્રે ત્રણ વાગે તો આ નહીં હોય એમ. એટલે છેલ્લું એમ ગમે એને મળો ને તો એમ માનજો કે આ છેલ્લે મળીએ છીએ. હસબન્ડ વાઈફ બે જણાને વાંધો હોય કે માથાકૂટ હોય તો એકબીજા નોખા થઈ જાઓ, છૂટા થઈ જાઓ. અમુક રીસાવીને બેઠા હોય, છૂટ છૂટા નથી થતા અને બે બેની જિંદગી બગાડે છે, બે નવા કર્મ કરાવે છે. તો આ વખત તો ભોગવો છો, પાછે વખત પણ ભોગવવું પડશે. કારણ કે આ કર્મના બંધનમાંથી છે ને ભગવાન પણ અહીંયા મુક્ત નથી. આ કર્મ કર્મભૂમિ છે, ભગવાને પણ અહીંયા અવતાર લીધા છે. ભગવાનના બાપ દશરથ રાજાને પણ ઓલો ભોગવવા પડ્યા હતા કર્મ. ત્યારે કીધું ભગવાનના બાપને પણ કર્મ ભોગવવા પડે, તો આપણે તો ક્યાં વાડીના મૂળા કહેવાય, બરાબર? તો કર્મ સારા કરજો બસ. બધા મારા તમે વિડીયા જોવો છો તો મને એમ થાય કે બધા તમે સુખી થાઓ. સુખિયા રહે સબ કોઈ, દુખિયા રહે ના કોઈ. તો આવી ઘટના બની, બરાબર? દરરોજ દરરોજ કેવી કેવી ઘટના બનતી હોય. તો બસ લાઈફ, મારી પણ લાઈફ ઇન્ટરેસ્ટિંગ છે. ક્યાંના ક્યાં જન્મ ને ક્યાંના ક્યાં ને ક્યાં છેલ્લા છેલ્લા પાણી પીવવાના હોય. એટલે જે અત્યાર સુધી જીવતા હતા ત્યાર સુધી ફૂલ એને સપોર્ટ કર્યો છે. ત્યારે તો મારા હાથનું જ પાણી પીધું, નકર તો ત્રીસ વર્ષથી ત્યાં કામ કરે તો એના ન પીએ. એટલે ચાલો, આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.